આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં બધા જ રાજકીય પક્ષો જોડાઈ ગયા છે, ત્યારે આજે સાબરકાંઠાના હિંમતનગર ખાતે ગુજરાત પ્રદેશ પ્રવક્તા શ્રદ્ધાબેન ઝા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે છેલ્લા 10 વર્ષમાં પ્રદેશ સહિત દેશમાં મહિલાઓ માટે અમલી કરાયેલી યોજનાઓ અંગે જણાવી લોકસભા ચૂંટણીમાં મહિલા ભાગીદારી વધારવા અંગે ભાજપની વ્યૂહરચના જણાવી હતી.
એટલે અમને એક ગૌરવ અનુભવીએ છીએ અમે કે ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર્તા છીએ કે જે ભારતીય જનતા પાર્ટી પોતે કરેલા કાર્યો કરી રહ્યા છે. અત્યારે એક આખો માસ, એક આખો નવો વર્ગ ઊભો થયો છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ચાર જાતિ સિવાય એક આખો સંપ્રદાય ઊભો થયો છે, જે લાભાર્થીનો સંપ્રદાય તમે કહી શકો કે જે આટલા બધા આટલું બધું માસ, આટલા બધા લાભાર્થીઓ પણ હોઈ શકે એ ક્યારે કોઈએ કલ્પના નહોતી કરી. અત્યારે તમે જુઓ કે એટલા બધા લોકો લાભાર્થીઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો સુધી લાભ, જનતા સરકારના લાભ પહોંચી રહ્યા છે, એ વાત ખરેખર આવકાર્ય છે. અને આગામી ઇલેક્શન 2024માં પણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત 100% પ્રધાનમંત્રીની શપથ લેશે જેવો અમને વિશ્વાસ છે અને જનતા પણ એમને ખોબલે ને ખોબલે મત આપશે, એમાં કોઈ મીનમેખ નથી.
યુવા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે MS યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વસંતોત્સવ સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નૃત્ય અને નાટક ઉપરાંત ઈવીએમનું જીવંત સંચાલન દર્શાવવામાં આવ્યું હતું અને ઉપસ્થિત વિદ્યાર્થીઓને મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ દર્શાવતી રંગોળી અને સેલ્ફી પોઈન્ટ પણ ઊભા કરવામાં આવ્યા હતા.
યુવા મતદારો છે એ વધુમાં વધુ અવેર થાય અને વધારેમાં વધારે વોટિંગ થાય એ હેતુસર આજે અહીં કાર્યક્રમ રાખેલો હતો. એમાં અલગ અલગ રંગલા રંગલીના નાટક છે અને અન્ય બીજા પ્રવૃત્તિઓ દ્વારા લાઈવ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન દ્વારા પણ કઈ રીતે ફર્સ્ટ ટાઈમ વોટરો છે એટલે કઈ રીતે વોટિંગ કરવું એ રિલેટેડ એમને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. એ અને એના ફેમિલી મેમ્બરો ઇલેક્શનના દિવસે વધુમાં વધુ વોટિંગ કરે એ અમારો પ્રયત્ન રહેશે. એ આ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત આજે અમે કાર્યક્રમ કરેલ છે.